નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘમહેર થઈ રહી છે. મોટાભાગના જિલ્લામાં વરસાદ થતાં લોકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી 72 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થશે તેવી આગાહી કરી છે. એટલું જ નહીં, આ વરસાદ વિનાશ નોતરી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે હજુ પણ આગામી દિવસોમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ડુંગળીની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીની 5200 કટ્ટાની આવક હતી અને ભાવ 20 કિલોના 121 રૂપિયાથી 591 રૂપિયાના હતા. રાજકોટમાં ડુંગળીની 3000 કટ્ટાની આવક હતી અને ભાવ 215 રૂપિયાથી 635 રૂપિયા સુધીના હતા. મહુવામાં લાલ ડુંગળીની 2400 કટ્ટાની આવક સામે ભાવ 132 રૂપિયાથી 582 રૂપિયા અને સફેદ ડુંગળીની 180 થેલીની આવક સામે ભાવ 200 રૂપિયાથી 510 રૂપિયા સુધીના બોલાયા હતા. કાળા તલ અને સફેદ તલમાં ઓછી આવક વચ્ચે પાંખા વેપારીથી ભાવમાં સ્થિરતા જોવા મળી. તલની આવકો અત્યારે 4થી 5 હજાર બોરીની વચ્ચે આવે છે. સફેદ તલની બજારમાં ઉઘાડ નીકળ્યા બાદ થોડી આવક વધી શકે, પરંતુ બહુ નહીં વધે તેવી સંભાવના. અમરેલી જિલ્લાના સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના ભાવ 1300 રૂપિયા રહ્યા હતા. કપાસની 700 મણની આવક સામે ભાવ 1351 રૂપિયાથી 1541 રૂપિયા સુધી નોંધાયો હતો. ચણાનો ભાવ 1060 રૂપિયાથી લઈને 1152 રૂપિયા સુધી બોલાયો હતો. સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 2600 રૂપિયાથી લઈને 2700 રૂપિયા નોંધાયો હતો. કાળા તલનો ભાવ 2570 રૂપિયાથી લઈને 2880 રૂપિયા બોલાયો હતો. તેમજ 28 મણ તલની આવકો થઈ હતી. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 800 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 67,200 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 66,400 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 500 રૂપિયાના વધારા સાથે નવો ભાવ 72,700 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 72,200 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 500 રૂપિયાના વધારા સાથે ચાંદીનો નવો ભાવ 91,500 રૂપિયા થયો છે. આભાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.